गुड मॉर्निंग, नमस्ते सभी को मेरी तरफ से happy new year. Twenty twenty जो था बहुत लाइफ में बहुत याद रहेगा, है ना। बहुत मस्त साल था। कैसे मस्त था? ऐसा वैकेशन स्कूल वाले तो देते नहीं है ना, हम तो देते नहीं आपको, लेकिन भगवान ने दिया। आपको बड़ा मज़ा आया होगा। लेकिन अभी ट्वेंटी वन जो साल है उसमें क्या करना है? भगवान को प्रेयर करो कि हम जल्दी से फटाफट स्कूल बस में बैठकर अपनी स्कूल में जाएं, क्योंकि स्कूल का बिल्डिंग तो है लेकिन जान नहीं है। क्यों नहीं है? क्योंकि आप नहीं हो। आप स्कूल की धड़कन हो मेरे प्यारे बच्चे। आप नहीं हो तो स्कूल में कौन शोर करेगा, मस्ती कौन करेगा, पढ़ाई कौन करेगा? आपके बिना स्कूल सूना सूना लगता है। तो आज ही आप सब बैठ जाओ भगवान को प्रेयर करने के लिए कि हे भगवान, जल्दी जल्दी हमें स्कूल में जाना है, ये कोरोना को हटा दो। ओके बेटा, क्यों? क्योंकि भगवान की प्रेयर बच्चे करते हैं ना, तो बच्चों की ज़्यादा सुनते हैं भगवान, इसलिए मैं आपको कहती हूँ। ओके, तो करोगे ना prayer? Very good, thank you. चलो પેજ નંબર એકસો બાર. ચાલો ગીતડું ગાઈએ. લંકા તાળી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, है ना? हनुमान जी गाते हैं ना। રમો છોટા હનુમાન. એક મેદાનમાં આઠ દસ ફૂટ લાંબી દોરી લીટી દોરો. એ લીટી પર એક સાથે ચાર પાંચ મિત્રો ઊભા રહે. બંને પગ એવી રીતે ભેગા રાખો કે જેથી બંને પગ એકબીજાને સ્પર્શેલા હોય. હવે તમારા શિક્ષક પૂછશે, લંકામાં તો લંકામાં તો જાણે કોણ? પાંચ મિત્રો એક સાથે બોલશે, અમે જશુભાઈ, અમે જશુ. પછી શિક્ષક બોલશે, ફતેહ કરો, ફતેહ કરો. શિક્ષક આવું બોલે ત્યારે બધા મિત્રો એકસાથે કૂદશે. જે સૌથી વધુ લાંબુ કૂદકો જેનો સૌથી વધુ લાંબો કૂદકો હોય તેવા વિદ્યાર્થી અલગ ઊભા રહે. આમ વર્ગના બધા વિદ્યાર્થીઓને ચાર પાંચ જૂથમાં રમાડી. આ બધું છે ને તમે જ્યારે સ્કૂલમાં આવો ત્યારે આપણે કરાવીશું. ઓકે, ચાલો નીચેની એક્સરસાઇઝમાં શું આપેલું છે આપણે જોઈએ. આપણે ટાઈમ ફાલતુમાં બગાડવો નથી.
નીચે બે બે શબ્દો આપ્યા છે. આ બંને શબ્દ પૈકી એકનો ઉપયોગ કરીને પહેલાં એક વાક્ય બનાવો, ત્યારબાદ બંને શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. નદી ઊંડી. નદીમાં નાહ્યા, અમે ઊંડી નદીમાં નાહ્યા. અમે નદીમાં નાહ્યા, અમે ઊંડી નદીમાં નાહ્યા. તળાવ અને ઊંડું. એક તળાવ હતું અને તે ખૂબ ઊંડું હતું. ઓકે. દરિયો ઊંડો. સુરત પાસે દરિયો છે, તે ખૂબ ઊંડો છે. કૂદકા ઊંચા. અમૃત કૂદકા મારે છે અને વેદિકા ઊંચા કૂદકા મારે છે. તો આ રીતે તમારે વાક્યો બનાવી અને નોટબુક્સની અંદર લખવાના રહેશે. ઓકે, ટેક્સ્ટબુક એન્ડ નોટબુક में. चलो, अब हनुमान जी सीता जी को क्या कहते हैं, वो हम देखें. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. અશોક વનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું. વહેલા મોકલજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી. એવું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. લંકાની નગરીનો રાજા રાવણ છે, દસ એના મસ્તકને વીસ એના હાથ છે. ચેતવી દેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ખૂબ જ ગીતડું સુંદર રીતે આ સીતાજીએ હનુમાનજીને એક સંદેશો આપ્યો છે ગીત દ્વારા કે હે હનુમાનજી, મારા રામજીને સંદેશો કહેવડાવજો કે આ અશોક વનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહી રહી છું અને વહેલા વહેલા તમે મારા રામજીને મોકલજો અને કહેજો કે આ લંકાની નગરી છે, સોને મઢેલી છે, રાક્ષસોની ભૂમિ છે, દગા ભરેલી છે. રાક્ષસોની ભૂમિ છે, દગાથી ભરેલી છે. અને એ હનુમાનજી મારા રામને આ સંદેશો કહેજો, એવું કહેજો કે આ લંકાની નગરીનો રાજા રાવણ છે, એના દસ મસ્તક છે, મસ્તક એટલે માથા, અને વીસ હાથ છે. અને આવું કહીને મારા રામને ચેતવી દેજો અને હનુમાનજી મારા રામને સંદેશો કહેજો. હનુમાનજી સીતા માતાને વંદન કરે છે અને પછી વંદન કરી અને રામજી પાસે સંદેશો પહોંચાડશે. ગીતમાં આવતા શબ્દોને નીચેના કોષ્ટકમાં લખો. માણસનું નામ રામ. આ ગીતમાં નામ આવે છે રામ, રાવણ અને હનુમાનજી. સ્થળ તો લંકા, અશોકવન. આપણે જોઈ શકીએ છીએ ને, રાક્ષસોની ભૂમિ. ક્રિયા ઝૂરી રહી છું, વેદના સહી રહી છું. છે ને બધી વેદના દગા ભરેલી. તો આ બધું શું છે? ક્રિયાઓ છે. કોષ્ટકની મદદથી નીચેના પ્રશ્નોનો જવાબ આપો. રામને સંદેશો કોણ આપશે? હનુમાનજી. સીતાજી ક્યાં છે? ક્યાં છે? અશોકવનમાં. લંકાનું જે અશોક વાટિકા છે ત્યાં, વાટિકા એટલે વન. સીતા શું સહન કરી રહ્યા છે? વિયોગની વેદના સહન કરી રહ્યા છે. કોના વિયોગની? રામજીના. લંકાનો રાજા કોણ છે? રાવણ. રામના વિયોગમાં કોણ દુઃખી છે? સીતા માતા. ગૃહ કાર્યમાં શું આપેલું છે? ચાલો આપણે જોઈએ. તમારા ગામમાં રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી વગેરેના ગીતો ગવાતા હશે. તમારા ઘરમાં કે પાડોશમાં રહેતા વડીલો પાસેથી એક ગીતની પાંચ છ લીટી લખો. આ ગીત કે ભજનની વર્ગમાં રજૂઆત કરો. ઓકે બેટા, તમારે શું કરવાનું છે? આ ગીતડું તૈયાર કરવાનું છે.
ઓકે, ત્યારબાદ હવે આપણે આવતા લેક્ચરની અંદર આ રામજી અને હનુમાનજીનો સંવાદ જોઈશું કે હનુમાનજીએ રામજીને સંદેશો પહોંચાડ્યો કે નહીં, એનો સંવાદ આપણે જોઈશું. ઓકે, ત્યાં સુધી તમારે આ ગીત તૈયાર કરવાનું રહેશે, આ કોષ્ટક ભરવાનું રહેશે અને આ જે એક્સરસાઇઝ આપેલી છે એ તમારે ટેક્સ્ટબુક અને નોટબુક્સની અંદર કરવાની રહેશે. તો કરશો ને? Very good, thank you.